નમસ્કાર. આપના ભીતરમાં બેઠેલા પરમાત્માને મારા કોટી કોટી વંદન. મિત્રો, ક્યાં સુધી આપણે સહન કરશું? જુઓ મિત્રો, આ છે માનનીય શ્રી જિજ્ઞેશ કલવડિયા સાહેબ, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ અધ્યક્ષશ્રીને કલમે નકલી ટોલ નાકા કાંડમાં સરકારની તિજોરીને અંદાજિત સો કરોડનો ચૂનો લગાવવાના કેસમાં આરોપી તરીકે પુત્રનું નામ આવ્યા બાદ નૈતિકતાના આધારે આપણે ઉમાધામના પ્રમુખ પદેથી જયરામ બાપાને રાજીનામાની માંગણી કરી હતી, જેને ટ્રસ્ટી મંડળની બેઠકમાં સ્વીકારવામાં આવી નથી. જો ધર્મની સંસ્થાના મુખ્ય વ્યક્તિઓમાં જ નૈતિકતાની અપેક્ષા રાખી શકાય તેમ નથી, તો સમાજના છેવાડાના વ્યક્તિમાં ઓ પાસે શું અપેક્ષા રાખી શકાય? આપણે બહુ તેજ ગતિથી અને એક નીતિવિહીન સમાજની રચના તરફ અગ્રેસર છીએ. આવનાર પેઢીનું ભવિષ્ય કેવું હશે તેની કલ્પના જ ડરામણી છે. ખેર, જે થયું તે સબકો સંમતિ દે ભગવાન. શ્રી જિજ્ઞેશભાઈ સર સર આ બધું એક જ સમાજમાં નહીં, આવા અનેક સમાજમાં છે. શું આના માટે આપણે એવો કોઈ કાયદો અથવા એવું કોઈ કાનૂન ના બનાવી શકે કે આવા અનૈતિક લોકોને સજા અથવા આવા સંસ્થાઓમાંથી બહાર કરી શકીએ? નમસ્કાર. અધ્યક્ષ શ્રી સતવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટને કલમે જહાજોએ ડૂબાડી દીધાના દાખલા છે ને તણખલાઓએ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજા આગળ એની છતાંય જહાર કાતરી ઉંદરે સિંહ છોડાવ્યાના દાખલા છે. છો તાકતવર તમે પણ અન્યને કમજોર ના સમજો. અહીં દોડમાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા છે. સાહબી પડખા સાહેબી પડખા ઘસે છે રાતભર રેશમી તરાઈઓમાં ને કાળી મજૂરી રસ્તાની કોરે ચેનથી સૂતાના દાખલા છે. દવાઓ બધી નાકામ થઈ ગઈ મરણ પથારી પર, ત્યારે કોઈની દુઆઓએ અસર દેખાડવાના દાખલા છે. અમર ક્યાં રહે છે આ જગતમાં કોઈ કાયમ? જેના જન્મના દાખલા છે તેના મરણના દાખલા છે. વિષય સમજજો મિત્ર, તમે તમારો પદ ક્લાસ વનથી કરી અને ક્લાસ સેવન ક્રમ અનુસાર અધિકારી સાહેબ શ્રી તેમજ દેશના તમામ રાજકીય આગેવાનો તેમજ તમામ પોતાના પદ અને ગરિમાનું લાજ જળવાઈ રહે એવી રીતે તમે લોકહિતમાં કામ કરજો, એવો આ સંદેશ છે અમારો. અમો અને અમો ટીમ દ્વારા આપ સૌનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના.